આજે મારે તમને ઝંડા જોળીનો નાગ એની વાર્તા તમને કહેવી છે. તો શરૂ કરીએ વાર્તા. રેવા ભલા નું ઘર આજ કે હવે આવો ઘેર છે? આવનારોએ પૂછ્યું. હવે ઘેર જ છે, આવો. ઘરનો ઓરડો છોડીને બહાર ઓસરીમાં આવેલી નેવા નીચે ઊભી રહીને એક બાઈ બોલી, ક્યાં છે? આવનારોની બોલીમાં ઉતાવળ વર્તાતી હતી. એ તો ગોગાના મઢમાં છે. આગંતુકો થડકતે હૈયે ઉતાવળે ઉતાવળે ઝપટ મોઢે ગોગાના મઢે ગયા. ગોગાના મઢમાં પલાઠી ભેર આસન જમાવીને સૂટી ચોટલીએ આ રેવા ભલા ગોગા મહારાજની પૂજામાં બેઠેલા હતા. બખડ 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 જોડાનો અવાજ કાને પડ્યો. લમણો વાળ્યો, પાછળ જોયું, અજાણ્યા આદમી ઓળખાતા નથી. તેમણે આ આગંતુકોને આદર ભાવ દઈને પૂછ્યું, આવો આવો, ક્યાં રહેવા? તો આગંતુકોએ કીધું, હાંથોલ. ઓહો, આ તો મારા વાલેશ્રી વેવાઈ, આવો આવો. પણ આવનાર બેસવાનું નામ લેતા નથી. ઉતાવળમાં હોય તેમ ઊભા ઊભા જ વાતો કરે છે. બેહો ને ભલા માણા, રેવા ભલા બોલ્યા. કોના કો પણ કાંઈક ઉતાવળમાં લાગો છો. ઉતાવળ છે ભુવાજી, અત્યારે અમારે બેહવાનો ટાઈમ નથી. ચમ, એવું તે શું લૂંટાઈ જાય છે? કે અરે લૂંટાવામાં તો કાંઈ બાકી જ નથી ભુવાજી. ચમ, શું છે? વાત તો કરો. તમારી દીકરીને. હે, શું થયું છે મારી દીકરીને? તમારી દીકરી લાડાને કાળોતરો કરડ્યો છે, એટલે કાળોતરો કરડ્યો છે. હે હે, શું કહો છો? શું કહો છો તમે બાપા? તમારી મોર જૂઠું બોલીને અમારે વળી સા વેર વાળવા છે કે? તમે કહો છો પણ હું માનતો નથી. મારી લાડકવાઈ દીકરી લાડાને નાક કરડે તો પછી મારે ગોગાને પૂજવો જ નકામો છે અને આ રેવા ભલાનું ધૂણવું ધૂળ છે. વર્ષો પહેલાની વાત છે. એ વખતે કાશી નગરીમાં કાશીનાથ નામે એક જોગી બાવો રહે. આ કાશીનાથ બાવો કાશીમાં રહીને વેદ પુરાણ ભણે અને એકલપંડ જોડી ઝંડો લઈને કાશીની શેરીએ શેરીએ ફરે.
આ જોગી બાવાને કાશીના લોકો બહોર ભૂઈરા વાળો એવા લાડકા નામે ઓળખતા. એકવાર આ કાશીનાથ બાવાને થયું કે કાશીમાં રહીને શું ચાર વેદ અને અઢાર પુરાણ ભણ્યો, જુદા જુદા શાસ્ત્રનો અભ્યાસ કર્યો, આટલા વર્ષ તપ કર્યું, પરંતુ મારી આ તપો વિદ્યાને જો હું બીજાના ભલા માટે નહીં વાપરું તો પછી મારી આ વિદ્યા અને તપ કરેલા શા કામના? શા ખપમાં આવશે મારા આ તપ અને શા ખપમાં આવશે મારી આ વિદ્યા? તે લાવને કાશીના વેદ અને આ પુરાણોની કાવડ ખભે કરીને જગતમાં ફરવા નીકળી પડું. કાશીનાથને જગતમાં પોતાના તપનો પ્રભાવ પાથરવાની લાલસા જાગી. આ લાલસાને વશ થઈને આ જોગીબાઓ પણ કાવડ ધરી તેમાં કાશીના વેદ અને પુરાણોની પોથીઓ મેલીને જગતની માલિપા ફરવા નીકળી પડ્યા. કાશી નગરી છોડીને નીકળેલા આ તપસ્વી કાશીનાથ બાવો ફરતા ફરતા જમનાપુર આવ્યા. જમનાપુરની જાડીમાં આવીને તેમણે મઢી બનાવી અને આ મઢીની આગળ અલેખ જગાવી, ભભૂત લગાવી, ધૂણી ધખાવીને બેઠા. એક દાડાનો સમો આવ્યો તેદી ટુડાલીમાં અંજાણા શાખના માલધારી રહે. એમાં રેવા ભલા નામે અંજાણા શાખનો એક માલધારી. આ માલધારીનું કરમ તપતું તું તે તેને અને કાશીનાથ બાવા વચ્ચે સતના દોર સંધાણા. તે નિત નિત ઉઠીને પોતાની સાંઢનો સાંઢો લઈને જમનાપુરની જાડીમાં ચારવા જાય અને આ કાશીનાથ બાવાને લોટિયા ભરી ભરીને શેઢા દૂધ પાય. એકવાર આ જોગી બાવાને કાર્તિકી પૂનમે સિદ્ધપુર જવાનું થયું. જાતી વેળા તેઓ આ માલધારીને કહેતા ગયા કે કાલે કાર્તિકી પૂનમ છે, તે હું સિદ્ધપુર મેળામાં જાઉં છું, તે કાલે તું દૂધ પાવા આવતો નહીં. પણ આ ફૂલકણો માલધારી જોગી બાવાનું આ વેણ વિસરી ગયો અને રોજની ટેવ પ્રમાણે તેમણે તેમને દૂધ પાવા માટે મઢીએ આવ્યો. ચારે બાજુ નજર ફેરવી, જોગી બાવાને દીઠા નહીં. વેણ આજ વેણ યાદ આવ્યું. ખભે દૂધ ભરેલી ચવરી ઉપાડી અને આ જોગી બાવાને ખોળતો ખોળતો તેમના પગલે પગલે સિદ્ધપુરમાં કુંવારિકા નદીને કાંઠે આવેલા માધુ માધુપાવ વડીએ આવ્યો. જોગી બાવો તો આંખો બંધ કરી સમાધિ લગાવીને બેઠેલા છે. આ માલધારી તેમને ઓળખી ગયો. બાપુ, લ્યો આ દૂધ પી લ્યો, બોલીને જગાડ્યા. દૂધ પાયું. એ વખતે ભોળિયા માલધારીની આ ભાવના અને ભક્તિ ભાળીને કાશીનાથ બાવો તેના પર રીઝી ગયા અને પ્રસન્ન થઈને બોલ્યા, બચ્ચા લે, આજ તને કાશીના વેદની પોથી અને અખે પાતર આલું છું. તે તે માલધારીએ પૂછ્યું, અહીંથી હેંડિયો હાલજે, હેંડિયો હાલ્યો, તું જમનપુર જાજે, ત્યાં જઈ મારી ધૂણીની રાખનો ચાંદલો કરજે. તને મારી કાશીનાથ બાવાની આશીષે તારી લેલાડે લખાયેલો છે તે તને કાશીનો પહેર ભૂઈરાવાળો નાગ પ્રસન્ન થશે. તે તારે ખાધે ખૂટશે નહીં, વાપરીએ નેટશે નહીં અને પેઢીઓની પેઢીઓ પરંપરા તારા અંજાણાના મોજા ચડતા રહેશે. કાશીનાથ બાવાની આશીષ લઈ આ માલધારી સિદ્ધપુરના માધુપાવડીએથી નીકળ્યો. માધુપાવડીએથી નીકળ્યો તે સીધો જ જમનાપુરની જાડીમાં આવેલી આ જોગી બાવાની મઢીએ જઈને ઊભો રહ્યો. ધૂણીમાંથી રાખ લઈ અને ચાંદલો કર્યો અને એ વખતે ધૂણી પૂણીના લેખ લખાયેલા હતા તે ટુંડાલીના આ રેવા ભલાને નાગદેવતા પ્રસન્ન થયા. આ રેવા અંજાણાને એક દીકરી, દીકરીનું નામ લાડા. આ દીકરી તેમને ખૂબ લાડકવાયા હતા. આથી ઘરના બધા તેમને લાડાને તેમને લાડમાં ને લાડમાં લાડા કહીને બોલાવતા. લાડા ઉંમર લાયક થયા. સાંથલના દેવ શાખના માલધારીઓમાં બેચર નામના માલધારી હંગાથે એમનું હગપણ કર્યું. ટુંડાલીના માલધારીઓએ વિવાહ આદર્યા, પડાવ ઓર્યા, લગ્ન લખ્યા, માંડવા નાખ્યા. સાંથલ ગામના દેવરબારીઓની જાન આવી. બધા રમ્યા જમ્યા, ગાયા કૂદ્યા અને સાત દાડા સુધી વિવાહ માલીને જાનો વેરાણી એટલે કે છૂટા પડ્યા. કન્યાઓને વળાવવાનો વખત થયો. બધી જાનો ગામના ગોંદરે આવી. રેવા અંજાણાએ પોતાની લાડવાઈ દીકરી લાડાને કરિયાવર આલ્યામાં કશી મણા રાખી નથી, એટલે કે કશી ખોટ રાખી નહોતી. માથાની ચોટીથી તે પગની પાની સુધીના ઘરેણા, ગાડા, ગવાળો ભરીને લુગડા લતા, ગૌરી ગાયો, હોળ હંડી હાંડ્યો, આટલો બધો કરિયાવર જોઈ ગામનું લોક પણ મોઢામાં આંગળીઓ ઘાલીને ફાટી આંખે જોઈ રહ્યું હતું.
સૌના મનમાં એક જ વાત હતી કે આટલો કરિયાવર તો આ રેવા ભણા જ આપી શકે, બીજાનું ગજુ નહીં. નેહડો છોડીને કન્યાઓ ગામ ગોંદરે આવી. હગાવાલા, ભય ભાંડવ, કુટુંબ કબીલો, મામા માસ્યાય બધા વારા ફરતી લાડાને મળવા આવ્યા. લાડાને થયું કે મને મારા માવતરે કરિયાવરમાં આલવામાં કોઈ વાતે મણા રાખી નથી, એટલે કે કોઈ વાતની ખોટ રાખી નથી, કોઈ કચાશ રાખી નથી, કોઈ ચીજ એવી બાકી રહી જતી નથી કે હું મારા માવતર પાસે માગું. પણ આજ તો મને મળવા આવે એટલે મારા બાપ પાસે માગણી કરવી છે કે બાપા, મને ગવાળામાં આપણા ગોગાનું પૈણાયું આલો, આપણો પારસમણી ગોગો મારી હારે હારે સંથાલ આવે તો ધૂપના ધવાડે હું એની સેવા કરું. સરખે સરખી સૈયર વચ્ચે ઊભી ઊભી લાડા આવો વિચાર કરે છે. બધા વારા ફરતી મળી રહ્યા છે. છેલ્લે બાપ રેવો દીકરી લાડાને મળવા આવે છે. રેવો મળવા તો આવ્યા, પણ દીકરી તો અવળા ફરીને ઊભા રહ્યા. બાપને મળવાની ના પાડી દી ના પાડી દીધી. દીકરી બાપને મળતી નથી. બાપને માઠું લાગ્યું, પણ તોય બાપ હતા ને. પૂછ્યું, બોન બેટા, તને મારા આ બાપના કરિયાવરમાં એવું તે શું ઓછું પડ્યું કે તું મળવાની ના પાડે છે? તને મારા પ્રેમમાં શું ખોટ વર્તાણી કે તું મને મળવાની ના પાડે છે? તારું હૈયું ખોલીને વાત કર તો મને ખબર પડે. લાડા કહે, બાપા, મને કોઈ દર દાગીના ઓછા પડ્યા નથી, લુગડા લત્તા આલવામાં તમે કોઈ ખામી રાખી નથી. તમે હોળ હંડી હાંડો હાંડો આપી છે, ગાયોના બોળા ધણ હાલીને મને ન્યાલ કરી દીધી છે. કોઈ બાપ એની દીકરીને હાલે મેં ન હાલે, કોઈ બાપ એની દીકરીને હાલે મેં એવો કરિયાવર મને આલ્યો, તમે મને આલ્યો છે. પણ શું પણ શું બાપા, તમારો જો મારી માંગણી પૂરી કરવી હોય તો તમારી લાડકવાઈ દીકરી લાડાની તમારી પાસે એક માગણી છે. બોલ દીકરી. બાપા, હા બેટા, જ્યારથી હું તમારા ઘેર ઉછરી છું તંદાડાની આપણા ગોગાની બે વેળા તન મનથી સેવા કરું છું. તે ગોગા મારા દલમાં વસ્યા છે. તે મને આજ કરિયાવરમાં આલો તો આપણો ગોગો આલો. હંથોલમાં જઈને મારે એની અખંડ જ્યોત જગાવી છે. એ વખતે રેવો અંજાણો ખુલ્લા મને નાભીમાંથી ભીતરનું વેણ કાઢીને બોલ્યા, બેટા, તારા અને ગોગાના હાચા લેખ હશે તો તારો ને ગોગાનો હાચો ઘેર બંધાણો હશે અને ગોગા તને હાચા દલથી મળવા માંગતા હશે તો જા, ઘેર જઈને એના નામનો દીવો કરજે, આપણો ગોગો તારા ગવાળે આવશે. તે દી લાડાના વેલડે બેસીને ધૂણી પૂણીના લેખે ટુંડાલીના અંજાણાને પ્રસન્ન થયેલા આ નાગ દેવતા શુભ પળે અને અમૃત ચોઘડીએ શાંત લાવ્યા. પણ લાડા તેના ઘરમાં કે નેહડામાં કોઈને આ વાત કરતી નથી, તેના સાસરિયાને જાણ થવા દેતી નથી. તે નીત પરોઢીએ એટલે કે વહેલા ચાર વાગે જાગે છે, વહેલી ઉઠી વહેલી જાગી જાય છે અને મોટી દીક અને માટીના પયાણામાં છાને માને ગોગાનો દીવો કરે છે. એમ કરતા કરતા આ લાડા તેમના સાસરે આવતા જતા થયા. નાગ દેવતાને આ નાગ દેવતાએ વિચાર કર્યો કે આ રીતે હું ઓઝલ રહીશ તો આ ગામના માલધારીઓને શી ખબર પડશે કે લાડાના ગવાળે હું ગોગો અહીં આવ્યો છું. આવો વિચાર કરીને આ નાગ દેવતાએ પરચા પૂરવાનું ચાલુ કરી દીધું. નાગ દેવતાએ પરચા પૂરવા ચાલુ કરી દીધા. પ્રથમ તો એણે સંથાલના માલધારીઓમાં દહીં દૂધના દોણા પકડ્યા. નીત ઉઠીને દૂધ વગડવા લાગ્યું. દોણે નામેલા દૂધ ગંટાઈને વેરડા થઈ જાય છે અને દહીંના ગણ થઈ જાય છે, પણ તોય કોઈને ખબર પડતી નથી કે નીત ઉઠીને આવું કેમ થાય છે. આ રીતે સમય વીતવા લાગ્યો. આમ ને આમ ઘણો સમય વીતી ગયો, પરંતુ આ વાતને કોઈએ ઊંચું લીધું નહીં, એટલે કે પોતાની મનમાં લીધું નહીં. એટલે એક દાડે રઘવાયેલા થયેલા આ નાગ દેવતાએ રોષે ભરાઈને લાડાને ડંખ દીધો. લાડાને નાગ કરડ્યો, લાડાને નાગ કરડ્યો એવી કાળી રાયડું પાડતું પાડતું નેહડાનું લોક હડુડુટ હુટ કરતું ભેળું થઈ ગયું. બેચર માલધારીના ઘરના આંગણે ભેગા થયેલા માલધારી પુરુષો એકબીજાને કહેવા લાગ્યા, આપણી ક્યાંક ભૂલ થઈ હશે અને આપણે ટુંડાલીના ગોગાને કાંઈક ગુનો કર્યો લાગે છે, નકર વણ વાંકે અને વણ ગને આ દેવતાઈ નાગ કોઈને ડંખ મારે નહીં. હાલ ને હાલ ટુંડાલી હેડો, ગોગાના મઢે જઈને કરગરી પડીએ, નકર આ અંજાણાનો ગોગો એવો ઝેરીલો છે કે આપણને છોડશે નહીં.
ડાયા ભોળા અને ઠરેલ માણસોએ માર્ગ દેખાડ્યો કે સાંથાલના નેહડામાંથી પાંચ છ માલધારી મળીને ટુંડાલી આવ્યા. ભુવાયો ભુવાઓએ એમને આદર ભાવ દઈને બેસાડ્યા. બોલો મહેમાનો, કેમ આયા હતા? ભુવાએ આવું પૂછ્યું એટલે આ માલધારીઓ તેમને બધી વાત કરી. વાત સાંભળ્યા પછી રેવા અંજાણાએ સાંથલના માલધારીઓને કહ્યું કે તમે એક કામ કરો. શું કયો? તમે બધા અહીં મઢમાં જ બેહો અને તમારામાંથી એક આદમીને હાલ ને હાલ હાંથાલ મોકલો. મારી દીકરી લાડાને ડંખ્યો છે, એ નાગ જો મારી રેવા ભલાનો જ ગોગો હશે તો અહીંથી મોકલેલા આદમીને ત્યાં જ ત્યાં જયા મોર નાગનું ઝેર ઉતરી ગયું હશે અને લાડા હાજી થઈ બેઠી હશે. એક આદમી દોડ્યો. હમણાં ઘડી મોર જે રસ્તે આવ્યો હતો એ જ રસ્તે વળીને પાછો સાંથાલ પહોંચી ગયો. ત્યાં જઈને જોયું તો રેવા ભલાના બોલે લાડા ઘોડા જેવી થઈ ગઈ હતી. તેને નાગનું ઝેર ઉતરી ગયું હતું. પેલો જણ પાછો આવ્યો, ભુવાને વાત કરી. આ માલધારી રેવા ભલાને સાંથાલ તેડી લાવ્યા, તેમનું સામૈયું કર્યું, ગાતા વાંચતા નેહડે લાવ્યા. રાત પડી. વાળું પાણી પરવારીને નવરા થયેલા માલધારી સ્ત્રી પુરુષોને બેચરના ઘરે ભેગા થયા. પાટ માંડ્યો એટલે કે પાટ ઢાળ્યો, વેણ વધાવો લઈને અને જો જોયા એટલે કે જો જોવાનું ચાલુ કર્યું. ભુવો ધૂણવા બેઠા એટલે કે ભુવાજી ધૂણવા બેઠા. નાગ દેવતા ભુવાના અંગમાં ઉતર્યા એટલે નાગ દેવતાનો અવતાર એમને ચાલુ થયો. તેમની કોરે મોરે ભરાઈને બેઠેલા પાઘડીબંધ પુરુષો ભુવાના ખોળામાં પાઘડીઓ નાખી નાખીને નમણીઓ કરવા લાગ્યા એટલે કે નમન કરવા લાગ્યા, એમને પગે લાગવા લાગ્યા. તો સ્ત્રીઓ બેઠી હતી ત્યાંથી ઊભી થઈને એને ખોળા પાથરવા માંડી. બધાના મોઢે એક જ વાત હતી, બાપા દયા કરજો, દયા કરજો. ધૂણવા બેઠેલા રેવા ભલા સુસવાટા ભેર હાંકોટો કરીને બોલ્યા, અલ્યા હાંથોળના દેવ, હાંથોળના દેવ રબારીઓ, કે બોલો બાપા, હું ટુંડાલીનો રેવા ભલાનો ગોગો આયો. ભલે આયા બાપા, હવને ખમ્મા ખમ્મા અને ખમ્મા. તમને ખમ્મા ભુવાની કોરે મરે કુંડાળો વળીને બેઠેલી માધવ મેદની નાગ દેવતાને ખમકારવા લાગી. બાપા, નેહડાના એક આગેવાને પલાઠી પર ધૂણી રહેલા રેવા અંજાણાના ખોળામાં પાઘડી નાખીને કહ્યું, તમે આયા તો ભલે આયા, અમારે બધાને માથા ભેર છો, પણ બાપા તમને એવું તો શું વટકલું પડ્યું, એવું તો શું સૂઝ્યું અને અમે તમારો એવો તે સો ગનો કર્યો તે તમારી આ લાડવાઈ દીકરી લાડાને વણ વાંક ગને તમે ડંખ દીધો. કો બાપા, ત્યાં બેઠા હતા એ બધાને ઉત્કંઠા હતી ઉત્કંઠા હતી કે ગોગો શું કહે છે. એટલી વારમાં તો ગાંજેરો ચાલુ થઈ ગયો. કોઈ બોલ્યું સંભળાય નહીં એ રીતે બધા ગુપસુપ ગુપસુપ કરવા માંડી પડ્યા, જાણે તમરા ઉપડ્યા હોય. આ બધાને હાકોટો કરીને એક જણ બોલ્યો, અલ્યા હે ગાંજેરો, ગાંજેરો પડતો મેલો, કોકનું બોલ્યું સાંભળવા દો. બધા ચૂપ થઈ ગયા. તેલમાં જાણે માખ ડૂબી. નાગદેવ વિજાપુરો માંડ્યો, હાંથોલ રબારીઓ સાંભળો. બોલો બાપા, તમે કહો છો તે મી જો સાચો ડંખ દીધો હોત ને તો મારી લાડા અત્યારે તમારા ભેળે અહીં બેઠી ના હોત, પણ આ તો મારે એને પરચો પૂરવો હતો અને એના કહેવાથી હું એના ગવાળે આવેલો છું, તે મારે હવે અહીં બેહવું છે. લાડા મને હુંશથી અહીં લાઈ તો છે, પણ આય લાયા પછી તમને નેહડામાં કોઈને ખબર પડવા દેતી નથી અને પરોઢીએ વહેલી વહેલી જાગી જઈ અને સાને માને મારા દીવા કરે છે. એટલે બાપા તમારે શું કહેવું છે? એક જણે પૂછ્યું. મારે કહેવાનું તો ભાઈ કાંઈ નથી, પણ મને ગોગાને આ પોહાતું નથી. હું સત લઈને મોટા ઉપાડે આવ્યો છું, તે મારે તો જગ જાહેર તમારા આ નેહડે લાડે કોડે પૂજાવું છે, પણ લાડા બધાને છેતરીને સાની માની રમતીઓ રમતી હતી, એટલે મને થયું કે લાડાને કરડ્યા વિના કોઈને સાચી વાત કરશે સાચી વાત કરશે મેં અને મારું અહીં આયેલું લેખે લાગશે, મારું અહીં આયેલું લેખે લાગશે નહીં. બસ આ કારણથી જ મેં લાડાને ડંખ માર્યો હતો. પણ બાપા હવે મને આ બિહારો, મારે આ ગામમાં અને આ નેહડામાં લાડાનો ગોગો થઈને પૂજાવું છે. આટલી વાત કરી ભૂવો ધૂણતા બંધ થઈ ગયા. એ વખતે રેવા ભલાના હાથે સ્થાપના કરીને સાંથાલમાં આ નાગ દેવતાને બેસાડ્યા. કહેવાય છે કે એ વખતે સાંથાલ ગામ સાંથાલ ગામ તળાવમાં પાણી નહોતું. તળાવ સા કોરું ધાકોર પડ્યું હતું. નાગ દેવતાની સ્થાપના કર્યા પછી રેવા ભલા ફરી પાછા ધૂણવા બેઠા. ત્યારે બે હાથ જોડીને સાંથાલના માલધારી બોલ્યા, બાપા, આ ગામમાં તમે બેઠા તો ખરા, પણ એની કાંઈ એંધાણી અમને એંધાણી આપો, અમને શી પત પડે, કઈ રીતે ખબર પડે? એ વખતે નાગ દેવતાએ કહ્યું, તમારા ગામનું તળાવ અત્યારે હાલ હાવ કોરું ધાકોર પડ્યું છે. તળાવમાં નરદમ રેત ઉડે છે, એટલે કે એકલી રેત જ ઉડે છે, પાણીનું ટીપું નથી. પણ એક દનનો વાયદો મેં નહીં, અત્યારે હાલ ને હાલ આ તળાવમાં પાણીની સરવાણીઓ છૂટે અને ગામની ગાયો મૂઢા ડબોળી ડબોળીને પીવે એટલું પાણી છલોછલ તળાવ ભરાઈ જાય તો માનજો કે હું ટુંડાલીના રેવા ભલાનો ગોગો હાંથોલમાં સત લઈને ઉતર્યો છું. આ મારી એંધાણી છે. આ ચમત્કારને નજરે નિહાળવા માટે બધા માલધારી ભેગા થઈને ગામ ગામ તળાવે ગયા. પાળ માથે જઈને ઊભા રહ્યા ત્યાં તો સુક્કા ભઠ્ઠ જેવા તળાવના તળિયેથી પાણીની શેરો છૂટી અને જોત જોતામાં તો આખું તળાવ છલ્લોછલ ભરાઈ ગયું. ત્યારથી આ તળાવનું નામ શેર તળાવ પડ્યું. અને આ બનાવ પછી આ ગોગો હાંથોલની હાંથોલની હેરનો ગોગો એ નામથી ઓળખાવા લાગ્યો. મિત્રો, આમ આટલી વાર્તા અહીં પૂરી થાય છે. ફરી આગળની વાર્તા હું તમને આગળના એપિસોડમાં કરીશ. એટલે આ વાર્તા પૂરી કરતા આ વાર્તા જો સારી લાગી હોય તો અમારી ચેનલને લાઈક અને શેર કરજો અને કોમેન્ટમાં જય માતાજી લખવાનું ભૂલતા નહીં. અને ચેનલ પર જો નવા હોય તો હું તમને એક વિનંતી કરું છું, એક અનુરોધ કરું છું કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને સાથે સાથે બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને અમારી ચેનલનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે અને તમને અમે આવી નવી નવી અને રસપ્રદ અને લોક લાગણીની વાર્તાઓ પીરસતા રહીએ અને તમને ખૂબ ખૂબ આનંદ કરાવતા રહીએ. તો જય માતાજી મિત્રો, અમને સપોર્ટ કરતા રહેજો, અમને તમારા સપોર્ટની જરૂર છે. તો મિત્રો, અમને સપોર્ટ જરૂર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ.